નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ આદતો ઘરમાં લાવે છે ગરીબી, એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. 1. રાત્રે તમારા રસોડામાં ક્યારેય ગંદકી ન રાખો. જો તમારા રસોડામાં ગંદા વાસણો અને ગંદકી છે તો માતા અન્નપૂર્ણા ગુસ્સે થઈ શકે છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થશે અને સંપત્તિમાં ઘટાડો થશે. 2. રાત્રે ઘરમાં વાળવું નહીં. વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ છે અને રાત્રે ઘરને સાફ કરવાથી તે નારાજ થાય છે. એ કારણે સાવરણી પર પગ મૂકવો પણ અશુભ માનવામાં આવે છે. 3. જો તમને બેસતી વખતે પગ હલાવવાની આદત હોય તો આ આદત છોડી દો, કારણ કે આવા લોકોના મનમાં હંમેશા કોઈને કોઈ વાત ચાલતી હોય છે. આવા લોકોનો ચંદ્ર નબળો પડી જાય છે. 4. બાળપણમાં તમારી નખ ચાવવાની આદતને કારણે ઘણીવાર કોઈએ તમને ઠપકો આપ્યો હશે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય રાશિ ચક્રમાં નબળા પડી જાય છે. આ કારણે આંખોની સમસ્યા રહે છે અને અપયશ પણ મળી શકે છે. 5. સૂરજ ઉગ્યા પછી પણ લાંબા સમય સુધી પલંગ પર સૂઈ રહેવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. આપણે ત્યાં સૂર્યોદય પહેલાં ઉઠવાની પરંપરા છે અને એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. 6. જો કોઈને પૈસા ઉધાર આપવાના હોય કે પાછા આપવાના હોય તો આ કામ સાંજ પહેલાં કરવું જોઈએ. જો તમે સૂર્યાસ્ત પછી કોઈને પૈસા આપો છો તો એનાથી આર્થિક નુકસાન થઈ શકે છે. 7. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો જે કામ કરવામાં આવે છે તે બગડી જાય છે અને તેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ તમે ઘણા કાર્યોમાં સફળતા નથી મળતી. 8. જો તમારા ઘરમાં પગરખાં અને ચંપલ વેરવિખેર પડ્યા રહે છે તો તે બિનજરૂરી તણાવનું કારણ બની શકે છે. આના કારણે પૈસામાં ઘટાડો થાય છે અને સફળતા પ્રાપ્ત કરવામાં અવરોધો આવે છે. 9. બાથરૂમમાં રાખવામાં આવેલી ખાલી ડોલથી નકારાત્મક ઉર્જા ઝડપથી વધે છે. તેથી બાથરૂમમાં રાખેલી ડોલ હંમેશા ભરેલી રાખો. જો ડોલમાં પાણી ભરેલું ન હોય તો તેને ઊંધી રાખો. 10. ઘરમાં સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો, કારણ કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. પરંતુ ભૂલથી પણ સૂર્યોદય પછી ઘરમાં કચરા પોતા ન કરવા, જેના કારણે આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. 11. ઘણા લોકો પલંગ પર બેસીને ભોજન કરે છે, જે ખૂબ જ ખરાબ આદત છે. વાસ્તુશાસ્ત્રમાં પણ આને ખોટું જાહેર કરવામાં આવ્યું છે. આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. તેમજ પલંગ પર ખાવાથી પથારી ગંદી થાય છે અને આમ પથારી પર સૂવાથી પણ રાત્રે ખરાબ સપના આવે છે.
જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.